દીવમાં બુચરવાડામાં વહેલી સવારે એક મકાન ધડામ કરતું પડ્યું. સદનસીબે કોઈ જાનહાનિ નહીં, એક ટુ વ્હીલર ગાડીને નુકસાન. આજે વહેલી સવારે 5-6 વાગ્યાની આસપાસ બુચરવાડા બસ સ્ટેશન પાસે રોડ પાસે અડીને આવેલ બાબુ લક્ષ્મણનું મકાન અચાનક ધડામ કરતું પડ્યું. આ મકાન બંધ હાલતમાં છે અને મકાનના માલિક બાબુભાઈ હાલ યુકે લંડનમાં રહે છે. આ મકાન પડતા એક ટુ વ્હીલર ગાડીને મોટું નુકસાન થયું છે. સદનસીબે આ મકાન પડ્યું ત્યારે કોઈ અવર જવર નહોતી. ઘટના સ્થળે તલાટી અને ફાયરના જવાનો પહોંચી અને માર્ગ ક્લિયર કરવા જહેમત કરી.
આ લોકોને થોડુંક સરવા ઉતરવાનું ને કરવું જોઈએ ને આવા નબળા હબળા માણસો સરવા ઉતર.
હા, માણસ ક્યાંથી સડે? હા, ગાડીનું લીધું.
હા, આજે એક હતી.
ભાઈ, આજે એક જ હતી, નકર ચાર ગાડીનું
તો મારા
બાપુએ ગાડી લેવા આવ્યો.
તમારું નામ?
વિનોદ.
વિનોદભાઈ, શું થયું અહીંયા?
આ ભાઈ, 6 વાગે મરાક છે, આ દિવાલ ખબરી ગઈ. હવે એ ક્યારનો રોડ ગોડેલો હોય ત્યારનો પાયો દુબળો હતો, તો કોઈ ધ્યાન આપ્યું નહીં. હવે એ દિવાલ ખબરી ગઈ. હવે અમારી ગાડીઓ અહીંયા મૂકતા હતા તો એક બે ગાડીનું નુકસાન થયું.
કોનું મકાન છે?
આ મકાન છે મારા મોટા બાપનું છે, બાબુ લખમણનું.
એ ક્યાં છે અત્યારે?
અત્યારે એ લંડનમાં છે.
ઘરમાં કોઈ હતું ત્યારે?
અત્યારે ઘરમાં કોઈ રહેતું નથી, ખાલી જ છે. પણ એ આ જે રોડ ગોડ્યો ત્યારે એનો પાયો ખબરેલો હતો, તો વરસાદનું ધોવાય નહીં, પછી પડી ગયું. સારું થયું હતું કોઈ બેઠા નતા ત્યાં, ભગવાનની દયા તે ગાડીનું નુકસાન થયું, પણ માણસને કોઈને લાગ્યું નહીં. આ રોડ પર અહીંયા માણસ કેવી રીતના સડે? આવી રીતના ગોડી ગોડીને મૂકી દીધા છે. આ ડોહા માણસો કેવી રીતના સડે? કંઈક સડવાનું કરવું જોઈએ ને ભાઈ રોડ ઉપર.
કેટલા સમયથી આવું છે?
આ લગભગ વરસથી થવા ગયા છે.
તમે જાણ કરી પંચાયતમાં?
બધીની જાણ કરી. હવે પંચાયત વાળા કહે છે કે બીજા સાહેબ, મોટા સાહેબની વાત કરો, આમ છે તેમ છે. શું કરવાનું? પંચાયતનો સરપંચ કહે કે ભાઈ, બીજા સાહેબ હારે વાત કરો. આ બીજા આવે તો મંત્રી સાહેબ કહે કે મારું કંઈ હાલતું નહીં, તો શું કરવાનું? આમાં કઈ થાય ને આ ડોહા માણસો ખબરી પડ્યા હોય તો મરી જાય.
માણસો કેમ સડે?
થોડુંક ચડવા ઉતરવાનું તો કરવું જોઈએ ને અમારે. આ તમે જો કે અહીંથી એટલો માણસ ડોહા માણસો ચડીને કેમ જાય આ બધા ઊંચાઈમાં? બીજો કોઈ રોડ નથી અમારા મેરે.
આ બાજુ તો આવું, આ બાજુ તો આવું, તો જાવું વટવું કેમ?
હા, આ ડોહા માણસું ખબરે તો માણસું મરી જાય ને.
સરકારને જલ્દી બનાવવું જોઈએ.
હા, સરકારને બનાવવું જોઈએ. અમારું તો એટલું જ કહેવાનું કે સરકાર પેલા ગામનો રોડ બનાવે, પછી બહારના રોડ થોડાક બનાવે. પેલા અંદરના રોડ બનાવે તો માણસની રાહત મળે. હવે માણસ આમાં લપટી અહીંથી સડીને કેમ સડે, કેવી રીતના કરવું, એવું છે એમ. બીજું કઈ નહીં, અમે સરકારની રિક્વેસ્ટ કરીએ કે પેલા ગામનો રોડ બનાવો, પછી બહારના રોડ બનાવો, તો ગામમાં શું છે માણસની જાવક આવકમાં હમું પડે.